Music.
મેળા તો મેળા એ તારો સાર, જેમ બબીતા પાછળ દડા છે તલાર.
તો જય માતા મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલ Akash Ravalની અંદર ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જેવું તમે અત્યારે સ્ટેટસ જોયું કે મિત્રો મોદીજીનો અવાજમાં જે એક સ્ટેટસ હતું, તો મિત્રો આવું સ્ટેટસ ઇન્સ્ટાગ્રામની અંદર ઘણું વાયરલ થઈ રહ્યું છે. અને મિત્રો આ સોંગને કઈ રીતના બનાવવાનું, તો મિત્રો આનો આજે હું તમને આ ટોપિક ઉપર વાત કરવાનો છું. તો મિત્રો વિડીયોની અંદર બને રહેજો છેલ્લે સુધી. અને મિત્રો વિડીયો ગમે તો એકવાર જરૂરથી લાઇક કરી નાખજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને જેને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેના માટે ધન્યવાદ. તો ચાલો આપણે વધારે વાત કર્યા વગર વિડીયોને શરૂઆત કરીએ. તો ચાલો હું તમને સ્ક્રીન રેકોર્ડિંગની અંદર બતાવું. તો મિત્રો સૌથી પહેલાં તો તમારી એક ક્રોમ બ્રાઉઝરની જરૂર પડશે. ક્રોમ બ્રાઉઝર તમારે સૌથી પહેલાં તો ઓપન કરી દેવાનું છે અને ત્યાં જઈને તમારે સર્ચ મારવાનું છે કે કવર્સ એઆઈ. મિત્રો આટલું સર્ચ મારશો એટલે ત્યારે તમારા સામે જે પહેલી જ Website દેખાય છે મિત્રો, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે. ત્યાં જઈને તમારે જે એન્ટરનું ઓપ્શન દેખાય છે તેના પર જઈને ક્લિક કરવાનું છે. આટલું કરશો ત્યારબાદ તમારે અહીંયા જે ચોકડી ખૂણામાં દેખાય છે તેના પર ટચ કરવાનું છે. અને મિત્રો અહીંયા આટલું કરશો ત્યારબાદ તમારા સામે ચૂઝ અવર અપલોડ સોંગ લખેલું આવશે, જ્યાં મિત્રો તમારે એક કોઈ પણ જે તમારે મોદીજીની અવાજમાં જે પણ તમારે ગીત બનાવરાવવું હોય તે તમે બનાવી શકો છો. તમારું મનપસંદ ગીત તમે અહીંયાથી લઈ શકો છો. તો અહીંયા જઈને તમારે અપલોડ your file લખેલું છે, ત્યાં જઈને તમારે તમારું પોતાનું સોંગ અપલોડ કરવાનું છે. તો ચાલો એક હું સોંગ અપલોડ કરીને બતાવું તમને. તો મિત્રો સોંગ તમારે અહીંયા જે અપલોડ કર્યા ત્યારબાદ અહીંયા તમારે સિલેક્ટ ઓફ વોઇસ લખેલું છે તેના પર ટચ કરવાનું છે. સૌથી ઉપર નરેન્દ્ર મોદી એઆઈ ફેક લખેલું છે તેના પર તમારે ટચ કરવાનું છે અને તમે નીચે જોઈ શકો છો કે કેટલા બધા નામ આવે છે મિત્રો. ત્યાં તમે જોઈને કોઈ પણ મનપસંદ નામ લઈને તમે એના અવાજમાં બનાવી શકો છો Music. તો ચાલો આપણે એક સૌથી ઉપરનું જ લઈ લઈએ પહેલાં તો. તો અહીંયા લઈ લીધું અને અહીંયા મિત્રો તમારે નીચે એન્ટર your email લખેલું છે, ત્યાં જઈને તમારો કોઈ પણ ઈમેલ નાખી દેવાનો છે. તો ચાલો હું મારો ઈમેલ નાખી દઉં. તો મિત્રો ઈમેલ નાખ્યા બાદ અહીંયા ટીક કરવાનું છે. ટીક કરીને તમારે let's go લખેલું છે તેના પર આપી દેવાનું છે. તો મિત્રો આટલું હાલ લેશો ત્યારબાદ તમારા સામે કંઈક આ રીતના આવશે. તો મિત્રો આટલું કરશો ત્યારબાદ તમારે ટકા સામે ઉપર લખેલા આવતા હશે એટલે મિત્રો થોડીક પ્રોસેસિંગ થશે. ત્યારબાદ તમારે let's go લખેલું છે તેના પર ટચ કરી દેવાનું છે અને અહીં ખૂણામાં જઈને ચોકડી ઉપર આપી દેવાનું છે. આટલું કરશો ત્યારબાદ તમારા સામે કંઈક આ રીતના આવશે. એટલે મિત્રો થોડીક વાર લોડિંગ લેશે, થોડુંક સાઈડ ધીમે કામ કરશે એટલે થોડુંક લોડિંગ લેશે.
તો મિત્રો, પાંચ મિનિટ રાહ જોયા બાદ આપણો સોંગ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ચાલો તમને સોંગ સંભળાવી દઉં.
દિલ જીદ કરી બેઠો છે આજકાલ, નથી મેળા તો મીરાએ તારો સાથ, જેમ બબીતા પાછળ દડા છે તળાવ.
તો મિત્રો, ડાઉનલોડ કરો તો નીચે તમને ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો બનાવવાની અંદર ઘણી બધી મહેનત થતી હોય છે. તો મિત્રો, એક જરૂરથી લાઇક કરી નાખો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમે એક સબસ્ક્રાઈબ કરશો તેથી મને મોટિવેશન મળે છે બીજા વિડીયો બનાવવાની અંદર. તો મિત્રો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કંઈ ન ખબર પડે તો કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર આવા નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય માતાજી.